શ્રી શિક્ષાપત્રી લેખન એવં આચાર્ય સ્થાપન દેશ શતાબ્દી મહોત્સવ વડતાલધામના ઉપક્રમે શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી શ્રી હરિપ્રકાશ દાસજીની પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી એકાદશી નિમિત્તે આજરોજ શ્રી કષ્ટભંજન દેવને ચાંદીનો મુકુટ, હાર અને પ્યોર સિલ્કના ફૂલની ડિઝાઇનના વાઘાનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો. સવારે પાંચને પિસ્તાલીસ કલાકે શણગાર આરતી પૂજારી દ્વારા કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે સાળંગપુર ધામ ખાતે આગામી વીસ ઓક્ટોબર બે હજાર પચીસને સોમવારના રોજ કાળી ચૌદસ નિમિત્તે સમૂહ મારુતિ યજ્ઞ પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. મંગળા આરતી સવારે સાડા પાંચ કલાકે, શણગાર આરતી સવારે સાત કલાકે, સમૂહ યજ્ઞ પ્રારંભ સવારે સાત કલાકે, અભિષેક આરતી સવારે આઠ કલાકે, અન્નકૂટ આરતી સવારે અગિયાર કલાકે અને સમૂહ યજ્ઞ પૂર્ણાહુતિ સવારે બાર કલાકે કરવામાં આવશે, જે લઈને તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે.